ડીસા નાઈ સમાજ શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષણ સત્કાર સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડીસા નાઈ સમાજ દ્વારા સંચાલિત શિક્ષણ સમિતિના ઉપક્રમે આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી સરકારી નોકરીઓ પ્રાપ્ત કરનાર 21 પ્રતિભાશાળી યુવક યુવતીઓનો ભવ્ય શિક્ષણ સત્કાર સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લાના પોલીસ વડા વી.કે. નાઈ આઈપીએસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાનના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ વી.કે. નાઈ સાહેબના હસ્તે 21 સફળ યુવક યુવતીઓ તેમજ તેમના માતા પિતાનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સ્વરૂપે તુલસી માતાનો છોડ, શ્રીમદ ભાગવત ગીતા તથા સ્મૃતિ ચિહ્ન મોમેન્ટો અર્પણ કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં સમાજના આગેવાનો, વડીલો, મોટી સંખ્યામાં સમાજ બંધુઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન વી.કે. નાઈ પોતાના પ્રેરણાત્મક સંબોધનમાં ડીસા નાઈ સમાજ દ્વારા સંચાલિત લાઇબ્રેરીને સમાજના સર્વાંગી વિકાસ માટે અગત્યનું અને દિશાદર્શક પગલું ગણાવ્યું હતું. તેમણે સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવી રહેલા પ્રયાસોની પ્રશંસનીય ગણાવીને વિદ્યાર્થીઓને સતત મહેનત, શિસ્ત અને સંયમ સાથે આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા. સમાજના આગેવાનોએ પણ શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત લાઇબ્રેરીના કાર્યને વધાવ્યું હતું અને જણાવ્યું હતું કે તેના સકારાત્મક પરિણામ સ્વરૂપે આજે 21 જેટલા વિદ્યાર્થીઓ સરકારી નોકરીઓ મેળવવામાં સફળ થયા છે અને સમગ્ર સમાજને ગૌરવ અપાવ્યું છે. આ સફળતાનો શ્રેય સમસ્ત સમાજને જાય છે. અહેવાલ અશોક ભાટી, વાવ થરાદ, Banas Aaj Tak News Gujarati.